સરકારી ભ્રષ્ટાચારના કારણે ચૌદ નિર્દોષે હરણી બોટકાંડમાં જીવ ગુમાવ્યો. તેમની આજે અર્ધ વાર્ષિક પુણ્યતિથિ છે, જે સંદર્ભે પીડિત વાલીઓ અને શહેરી કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરણાં પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ રાવપુરા પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા સરકારની આબરૂ બચાવવા વાલીઓ અને કોંગ્રેસને પરવાનગી ન આપી અને ધરણા પર બેસવાની સાથે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી લીધી. વડોદરા શહેર પોલીસની દમગીરીનો વિરોધ કરવા વડોદરા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી સહિત તમામ કાર્યકરો પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે ધરણા ચાલુ કરી દીધા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ગાંધીનગર ગૃહથી શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, સાઈ ઠેકાણે, કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, જગદેવભાઈ પરમાર, વિશાલ પટેલ, અશોકભાઈ પરમાર, ડાયાભાઈ પરમાર, તરુણબેન પંડ્યા, મહેશભાઈ સોલંકી, મોતીલાલ કનોજિયા, નીતિન સોનેરાની અટકાયત કરી છે.
આજે વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના, એટલે કે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, બાળ નાના ભૂલકાઓને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા. આજે છ મહિના પૂરા થયા છે. અઢાર જુલાઈ અર્ધવાર્ષિક પુણ્યતિથિ છે. વડોદરાના સત્તાધીશો, કોર્પોરેશનના સત્તાધીશો આ બાળકોના પીડિત પરિવારને ન્યાય આપવા માટે સક્ષમ નથી, પરંતુ કોંગ્રેસ પાર્ટી આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે જ્યારે ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીની પ્રતિમા પાસે આજે લોકશાહી ઢબે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો, જેની પરવાનગી માટે અમે અડતાલીસ કલાક પહેલાં ઇન્ફોર્મ કર્યું હતું, લેખિતમાં લખીને આપ્યું હતું, પરંતુ જાણી જોઈને પરવાનગી આપી નહીં. અને જો તો દસ વાગે ધરણા શરૂ થયા, એમાં દસ ને પાંચે જ પોલીસે અમારા બધાની અટકાયત કરીને અહીંયા પ્રતાપનગર હેડક્વાર્ટર લાયા છે. પરંતુ અમારું જે સંકલ્પ હતો કે આજે છ મહિના પૂરા થયા છે, એ જે ધરણા ગાંધી ગૃહ પર અમે નથી કરવા દીધા, અહીંયા પ્રતાપનગર હેડક્વાર્ટર અમે આ ધરણાનો કાર્યક્રમ અમારો ચાલુ રાખ્યો છે. એ તમામ કોંગ્રેસના પરિવારો, આગેવાનો અહીંયા અમે ધરના પર બેઠા છે.
વડોદરા શહેરના કાર્યકર વિશાલભાઈ પટેલ, કનોજિયાજી, વિજયભાઈ મટ્ટુ, અતુલ સાવંત, ચિરાગભાઈ કડિયા, આઈ અમારા લીગલ સેલના ચેરમેન જગદેવભાઈ પરમાર, એસસી સેલના ચેરમેન મહેશભાઈ સોલંકી, ડાયાભાઈ પરમાર, નીતિનભાઈ સોનેરા, વોર્ડ નંબર ચારના પ્રમુખ અશોકભાઈ પરમાર, શહેર અધ્યક્ષ ઋત્વિજ જોશી, સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, એક્સ કાઉન્સિલર અને ઓબીસીના પ્રમુખ અમારા જાગૃતિબેન રાણા, અનિસાબેન સૈયદ, પાર્વતીબેન પંડ્યા અને તરુ તરુબેન તરુબેન પંડ્યા, આ તમામ લોકોની અટકાયત વડોદરા થયેલી છે. અને આ તમામ વિશે ઋત્વિજભાઈ જોશી, વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ, પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જય જગત, જય દ્વારકાધીશ. આજે તારીખ અઢાર જુલાઈ હરણી બોટકાંડમાં જે માનવ સર્જિત હત્યાકાંડ થયો, બાર નાના ભૂલકાઓ અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા, તેની આજે છ મહિના પૂરા થયા, એટલે કે અર્ધવાર્ષિક પુણ્યતિથિ. આજે દસ વર્ષથી નીચેના ઉંમરના બાર ભૂલકા, નિર્દોષ ભૂલકા કે જેઓ સવારે સ્કૂલમાં ગયા હતા, એમના મા બાપે સવારે એમને સ્કૂલના ભરોસે સ્કૂલમાં મૂક્યા, જેમને સપને પણ ખ્યાલ નહીં હોય મા બાપને કે સાંજે એ છોકરાઓનું મોઢું જીવતું જોવા નહીં મળે, અને એવા નિર્દોષ ભૂલકાઓનો જીવ ગયો. છ છ મહિના થઈ ગયા, પરંતુ આ વડોદરા શહેરમાં આટલી મોટી શરમજનક ઘટના થઈ હોય, જે સત્તા પક્ષ છે કોર્પોરેશનમાં, આપણે સૌ જાણીએ છીએ કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે વડોદરા શહેરમાં મેયર એમના છે, ધારાસભ્યો એમના છે, સાંસદ એમના છે, મોટાભાગના કોર્પોરેટરો એમના છે. અમારા કોંગ્રેસના કોર્પોરેટરો સિવાય ભાજપના કોઈ ધારાસભ્ય કે કોર્પોરેટર આ પીડિત પરિવારને મળવાની પણ તસદી લીધી નથી. એમને ન્યાય આપવાની તો વાત દૂર છે, પણ એમના ઘરની મુલાકાત લેવા પણ આ લોકોને શરમ આવે છે. અને એટલા માટે, કારણ કે એમના શાસનમાં, ભાજપના કુશાસનમાં આવા ભ્રષ્ટાચારી મોડલ, પીપીપી મોડલ, જે હરણી લેક ઝોનમાં બ્યુટિફિકેશનના નામે જે જ્યાં ભ્રષ્ટાચાર થયો કરોડો રૂપિયાનો, અને જે હાઈકોર્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું કે જે એક્સ મ્યુનિસિપલ કમિશનર હતા બે, વિનોદ રાવ, એચ એસ પટેલ, અને એમના સમયમાં આ એક કંપની જેમાં બોગસ દસ્તાવેજો ભેગા કરીને કંપની ઊભી કરવામાં આવી અને એ કંપની માનીતી કંપનીને બધા કોર્પોરેશનના નીતિ નિયમોને સાઈડ પર મૂકીને વગર અનુભવની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને એ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટના કારણે બાર માસૂમ ભૂલકાઓનો જીવ ગયો. ત્યારે પીડિત પરિવાર ન્યાયની આશાએ બેઠો છે. કોંગ્રેસ પાર્ટી એમના સમર્થનમાં છે. અઢાર જાન્યુઆરીએ જ્યારે આ બનાવ બન્યો ત્યારથી લઈને આ સુધી કોંગ્રેસ પાર્ટી અમે એમના સાથે અડીખમ ઊભા છે કે એમને ન્યાય મળે. આપણે સૌ જાણીએ છીએ કે એ સંદર્ભમાં ગુજરાતમાં જ્યારે વિધાનસભા દેશના ભારત દેશના લોકસભાના વિધાનસભા ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલજી ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે રાજકોટ હોય, મોરબી હોય, સુરત હોય કે વડોદરાના હરણી બોટકાંડના જે વાલીઓ છે, પીડિત પરિવાર, એ તમામને રાહુલજી રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ ઓફિસ મળ્યા અને બધાને વાત કરીને બધાની વાત સાંભળી. ત્યારે આ તમામ પરિવારો એક જ વાત કીધી હતી કે અમને હજુ સુધી ન્યાય મળ્યો નથી, કારણ કે હાઈકોર્ટમાં તો સુઓ મોટો થઈ છે અને હાઈકોર્ટ તો કામગીરી કરી રહી છે. હાઈકોર્ટમાં જેમ જેમ ઇન્સ્ટ્રક્શન આપે છે તેમ તેમ ધીરે ધીરે થઈ રહ્યું છે, પરંતુ જ્યારે આ કોર્પોરેશનના સત્તાધીશો જે રિપોર્ટ આપ્યો, હાઈકોર્ટે રિપોર્ટ રદ કરી નાખ્યો. કેમ? કારણ કે એમાં અધિકારીઓને બચાવવાની વાત હતી, એમાં જે ગુનેગારો છે એને બચાવવાની વાત હતી. જ્યારે હાઈકોર્ટ દ્વારા કોર્પોરેશનને, વડોદરા કોર્પોરેશનને ફિટકાર આપવામાં આવી ત્યાર પછી આ તંત્ર થોડું જાગ્યું. પરંતુ એમાં પણ તમે જુઓ કે જે શાળાના સંચાલકો જે સ્કૂલ છે ન્યૂ સનરાઈઝ, એ સ્કૂલના સંચાલકો સામે આજ સુધી પગલાં લેવામાં નથી આવ્યા. જે જિલ્લા શિક્ષણ અધિકારી જેને કોંગ્રેસ પાર્ટીએ અઢાર તારીખે આ બનાવ બન્યો અને વીસ તારીખે અમે જિલ્લા શિક્ષણ અધિકારીની રજૂઆત કરી હતી કે આ શાળા સામે તમે શું પગલાં લીધા, ત્યારે અમારી રજૂઆત બાદ એક શાળાને એક નોટિસ ખાલી આપી, એમાં દસ હજારનો દંડ ફટકાર્યો. શાળા સંચાલકો સામે કોઈ પગલાં લીધા નથી. એટલે જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરાના એ પણ એટલા જ જવાબદાર. અને જે મોટા મોટા માથાઓ, કારણ કે જે તે સમયે મ્યુનિસિપલ કમિશનરના નામ ખુલ્યા કે મ્યુનિસિપલ કમિશનર કોણ હતા, તો જે તે સમયે વડોદરા શહેરના મેયર કોણ હતા, વડોદરા શહેરના સ્ટેન્ડિંગના ચેરમેન કોણ હતા? કારણ કે ભાજપના શાસનમાં કોર્પોરેશનમાં જે પણ કામો, અહીં અમારા સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા બેઠા છે, અમારા સાથે સાત કોર્પોરેટરો કોર્પોરેશનમાં બોલ્યા, એની લડાઈ લડી, પરંતુ આ લોકો એ બાબતે હરણી બોટકાંડ બાબતે કોઈ ચર્ચા કરવા તૈયાર નહીં. અને કોર્પોરેશનમાં સભામાં ચર્ચા થાય તો કોર્પોરેશનમાં કોઈ એજન્ડા આવે એ પહેલાં ભાજપની સ્ટેન્ડિંગ કમિટી મળે અને એમાં નક્કી થાય કે કોને કોન્ટ્રાક્ટ આપવાનો, કોને નહીં આપવાનો. તો મારું તો એવું માનવું છે કે જે મ્યુનિસિપલ કમિશનરો જવાબદાર છે, સાથે સાથે મેયર પણ એ ટાઈમના સ્ટેન્ડિંગના ચેરમેન અને એ લોકોની આખી સ્ટેન્ડિંગની કમિટી ડિઝોલ્વ કરો એમને, કારણ કે એ લોકોના પાપે આ ભ્રષ્ટાચાર થયો અને ભ્રષ્ટાચારના ભોગે બહાર બાળકોનો જીવ ગયો છે. પણ બધું ભાજપનું શાસન છે, બધું તંત્ર એમનું છે, એટલે ન્યાય કેવી રીતે મળે માટે હાઈકોર્ટના દરવાજા ખખડાયા છે અને હાઈકોર્ટ એમાં કામગીરી કરી રહી છે. પરંતુ આજે તો છ મહિના પૂરા થયા, અર્ધવાર્ષિક પુણ્યતિથિ, હરણી બોટકાંડના પેરેન્ટ્સ અમારી સાથે બેઠા હતા. દસ વાગ્યાનો કાર્યક્રમ ગાંધીનગર ગૃહ, શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ હતો, લોકશાહી ઢબે ધરણાનો કાર્યક્રમ હતો. અડતાલીસ કલાક પહેલા હું જાતે શહેર પ્રમુખ તરીકે પોલીસની પરવાનગી માંગેલ હતી, પરંતુ પોલીસે પરવાનગી આપી નહીં. અમારા શાંતિપૂર્ણ ધરણાની પરવાનગી નહીં, બીજેપીના કાર્યકર્તાના આગેવાનો કોંગ્રેસ કાર્યાલય પર આવીને સૂત્રોચ્ચાર કરી જાય, બૂમો પાડે, ધમાલ કરે, જેની લેખિતમાં ફરિયાદ પ્રમુખ તરીકે મેં આપી છે. આજ સુધી આજે દસ દિવસ થવાયા, એક પણ ભાજપના કાર્યકર્તા કે આગેવાનની ધરપકડ થઈ નથી. પરંતુ કોંગ્રેસ પાર્ટી અડતાલીસ કલાક પહેલા પરવાનગી માંગે કે અમને લોકશાહી ઢબે ધરણા કરવા દો, શાંતિપૂર્ણ ધરણા છે, તે એની પરવાનગી નહીં આપવાની. કેમ? કારણ કે હરણી બોટ કાંડ આજે આખા દેશમાં ચર્ચાનો મુદ્દો છે અને આમાં જ્યારે હાઈકોર્ટ જે રીતે કાર્યવાહી કરી રહી છે અને જે રીતે દોષીઓને સજા કરી રહી છે, એમના નામ ખુલી રહ્યા છે, ત્યારે આ બધા જે અહીંયા વડોદરામાં જે બેઠા છે અધિકારીઓ, નેતાઓ, એમને બીક હશે કે કદાચ એમના નામ ના ખુલી જાય, એટલે અમને ધરણા પ્રદર્શન કરવા દેવામાં નહીં આવે. પરંતુ આ જે ધરણા પ્રદર્શન અમે ગાંધીનગર ગૃહ ખાતે રાખ્યા હતા, ભલે પોલીસ અમારી અટક કરીને અહીંયા લઈ આવ્યા છે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે, પરંતુ એ ધરણા અમે અહીંયા પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલુ રાખ્યા છે. તમામ અમારા કોંગ્રેસના પરિવારો, પરિવારજનો, આગેવાનો, સિનિયર કાઉન્સિલર, બધા બહેનો બધા અહીં બેઠા છે અને આ ધરણાનો કાર્યક્રમ અમે અહીં ચાલુ રાખ્યો છે. અને આગામી દિવસોમાં આવી રીતે ગાંધીધામ માર્ગે અમારા કાર્યક્રમો થતા થતા રહેશે, જ્યાં સુધી જે દોષીઓ છે એમની સામે ગુનો દાખલ નહીં થાય, એમને સજા નહીં થાય, અમારા આ કાર્યક્રમો ચાલુ રહેશે. જય જગત, જય દ્વારકાધીશ.